રબારીઓ, ચૌધરીઓ, પટેલો ભાઈ, આખા રાવણાની જે ભાઈ, આખા મેળાની જેમ હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું રબારીની ચેહર દરેકની જે કહું છું. મારો ચેહરભાઈનો ભગવાન દરેકની જે કહેશે ગરધણી ભાઈ, મારો શિવજી, મારો પરમાત્મા તમારી વાળા વસ્તીની વાર રાખશે. હું મકવાણાની માતા એવું કહું છું. હું રબારીની ચેહર એવું કહું છું. આ તારી ચેહરનો નામ રાજી છે. હું રબારીની માતા એવું કહું છું. સભાવાળો ભાઈ, મારો ચેહરભાઈનો રોમ તમારી બધાની લાજ રાખશે ભાઈ. તમારું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ મારો શિવજી રાખશે. આ ચેહરના દરબારમાં પાંચ મિનિટ પચીસ મિનિટ જેને પલોઠી વાળીએ છે એનું પરમોણ આ ચેહર રાખશે. હું મકવાણાની માતા રાખે ભાઈ. સભાવાળો કે વસરામભાઈ, હું મકવાણાની માતા એવું કહું છું. હું પળિયેટના રબારીની ચેહર એવું કહું છું. હું વરસદના ગોદરાની માતા એવું કહું છું. આ ચેહરનો મરક મરક અસીરો છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કોનો રામ રાજી છે એટલે તમારા ઘેર અવસર છે, બાકી રાજી ના હોય તો કોઈ ના હોય ભાઈ. હું રબારીની ગોડી માતા એવું કહું છું. અન જે જે આ મોળા સભામાં બેઠા છે, ઉંમરલાયક બેઠા છે, છોકરા બેઠા છે, જવાનિયા બેઠા છે ભાઈ, કદી કોઈના ઘેર વખો નહીં પડવા દે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું રબારીની ચેહર એવું કહું. અન સમય જહા વેળા જહા, દેવનું હાલેલું વેણ કદી નિલેશભાઈ જહા નહીં. મો રબા પણ ભાઈ ચૌધરીઓ, પટેલો, રબારીઓ ભાઈ, તમારો સમય સારો હશે, તમારી ચડતી વેળા છે, હો હગા તમારા તૈયાર થઈ જશે, પણ તમારી દુબળી વેળા હશે તાણા દેવ જ આવશે ભાઈ. મારો શિવજી એવું કે છે. હું રબારીની માતા એવું. જેના ઘેર દેવ છે એનો દીવો જાગતો રહે ભાઈ. જેના ઘેર દેવનો વાહો છે એના કદી દીવા પાછળ અંધારો થાય નહીં. હું મકવાણાની માતા એવું કહું છું. હું રબારીની ચેહરે એવું કહું છું. અન આ સભામાં જેટલું મોણા બેસી રહ્યું ભાઈ, કોઈ સુખનું બેઠ્યું હોય, કોઈ દુઃખનું બેઠ્યું હોય, કોક મને ચેહર ના જોવા બેઠ્યું હોય, કોક મને ચેહર ન સાંભળવા બેઠ્યું હોય કે હમણાં રબારીની માતા આવશે ગાંધીનગરથી અન એ કોક બોલશે, સાંભળવાની વાતમાં મજા આવશે, રહ પડશે, એવું જોઈને મારી ચેહરની વાટ જોઈ જઈને બેઠ્યો છે, એની તળહન પહોંચ દાડા જો રાહ ના જોઉં તો મારું રબારીની.
સમય કરે કોઈ ના કરે. અન વસરામભાઈ, આ વાવ થરાદ અડધું તો હું દોરીને બેઠી જ છું. અડધા ઉપર તો મારી ચેહરની બાધાઓ ચાલે જ છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ ચૌધરી પટેલ તારા ઘેર આવી છું અને તારી ચેહરને ઓળખતી હશું અને કાબરી વસાળી માતાને ઓળખતી હશું, તો તારી આખી હોજવાળમાં તારા કુટુંબ કબીલામાં કદી વખો નહીં આવે. હું રબારીની માતા એવું કહું છું. અન હું અગાઉ બોલી કે તમારો સમય હારો તો તમારા હ હગા. સુખમાં કદી દેવ કોઈને મળ્યો નહીં, દુઃખમાં જ મળ્યો છે. અને હું દુખિયારાની માતા છું, હું ગરીબની માતા છું. લ્યા મારા રૂપિયા વાળા મેળ નહીં. અને જો વેળાએ હું ગરીબની માતા જોડતી હશું તો તમે બધા મારી રાહ જોઈને બેઠા હતા. અને કદી નેવામાંથી નારાયણ નહીં ખહ અને દુઃખના તો દરિયે નામેલી આવું તો મારું રબારીની માતાનું વેણ છે. આ ચેહર એવું કે છે ભાઈ કે ભાઈ વેણ થાય કે વધાવો થાય? આમ હું આલુ મારી ચેહર પોચ કરે નહીં અન વેણ કરે. હું નારાયણ મેહોણની માતા એવું કહું. આ તારા હાથમાં જો હું ચેહર તારા ઘેર આવી છું તો વધાવો જ થવો જો. હું રબારીની માતા એવું કહું છું. અને તું એ એકલો છું ને હું ચેહરે એકલી છું. આ તારું વાવથરા ડોલાવા ના આવું તો મારું રબારીની માતાનું વેણ છે. તો તો હું પડીએ જ ના મકવાણાની માતા નથી, તો તો હું નારાયણ મેહોણની ચેહર નહીં. પણ ભાઈ મારી ચેહરની આશી કોઈ દાડ નહીં પડે પાછી. અને હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, તારા ગોમની ધારાવાટમાં આવી છું, તારા ઘરનો ચાપ ઘૂંટી બી પીધો હશે. અન રહોડા કદી રાળ નહીં પડે, તમારા ખજાના કદી ખોટ નહીં પડે ભાઈ. અને મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે, તમારા ધંધા રોજી રોજગારથી કદી પાછી ખહું નહીં. હું મકવાણાની માતા એવું કહું છું. જેનો મારો ચેહરનો વિશ્વાસ છે, જેનો મારો ચેહરભાઈ ઉપર ભરોસો છે, એના ઘેરથી કદી ચોય દેવ આગુ પાછું થાય નહીં. હું રબારીની માતા એવું કહું છું. આમાં રબારી બેઠા છે, ચૌધરી બેઠા છે, પટેલો બેઠા છે, અઢારે આલમ બેઠી છે. હું અઢારે આલમનું દેવ છું. હું મોનયની માતા છું, ભજાઈનો ભગવાન છું. અને વસરામભાઈ દુનિયા એવું કે કળિયુગ ચાલે છે. હું ચેહર ના પાડું છું. જેના ઘેર દીવો મજબૂત હશે એના ઘેર કદી કળિયુગ નહીં આવે. હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. પણ સતયુગ જ આવે છે, હું એવું કહું છું. પેલા રબારીઓનો બધા માલ રાખતા એ બધા હાચીને જતા, કાળ પડતો એટલે હાચીને જતા, એટલે તાણા ગોખલા હોતા.
અને એ ગોખલામાં દીવા કરતા દેવના. પણ આઠમનો દર જગતમાં હોય તોથી ઘેર આવો નિવેદ કરવા. તાણો પેલા માટીનો પરણાયો હતો એ ફૂટી જાતો, અને એ નવો પરણાયો લઈને દીવા કરતા હતા. તાણે ખાલી ગોખલા જતા, પેલા ફોટા હતા નહીં. આજ તો દેવની મૂર્તિઓ બની ગઈ, દેવનો મોટો મંદિર બની ગયો. અને પેલા એવું હતું કે આજે માતાને મોકલી હોય તો બાર વર્ષે બોલે ને પેઢી પછી બોલે, પણ અત્યારે તો દેવ એવો થઈ ગયો છે કે હવાર મોકલો તો હજી વારવા પડે. આ સતયુગ જ છે. હું રબારીની માતા એવાય છું. મારે સાદું જેવું તેવું ગમતું નહીં, હું એકલી ચોય ઉતરતી નહીં. અને હું મકવાણાની ચહેરે એવું કહું છું, જેના જેના ઘેર આવીશું એની નેવાની વેળા બદલી છે અને ભાવની પૂછીશું. હું રબારીની માતા એવું કહું છું. પણ હું પળિયતના મકવાણાની ચહેરે એવું કહું છું, ધીરુભાઈ અંબાણીના ઘેર આ ફૂલ જઈ, આ ફૂલ ગાડે ને ગાડે ધીરુભાઈ અંબાણીના ઘેર જઈ તો એને કદર ના હોય, પણ આ રાવણામાં જેટલી દેવીઓ બેઠી છે અને આ ફૂલ ચેહર ના અડી જઈ અને એમના ઉપર ઓમ કરીને વરસી જેલા ફૂલ હોનાનો થઈ જાય. હું મકવાણાની માતા એવું કહું છું. પણ તમારું કરમ ધરમ ઓકે હશે. આ ભાઈ વસરામભાઈ છોકરાને મોકલ્યો મંદિરે મારા ચેહરના. આખો શનિવાર બેહી રહ્યો, રવિવાર બેહી રહ્યો, સોમવારે એનો નંબર આવવાની તૈયારી હતી, નંબર ના આવ્યો, ના આવ્યો ને નંબર ના આવ્યો,
અમને તો વિચાર કરો કે બે વાગે કોણ આવે? મારામાં ઘણો હતો તો લઈને આવે. લોકો બેઠી
એટલે નંબર ના આવ્યો. એટલે ચૌધરીને એમ થયું કે આલી ફેર એનો હુકમ એવો છે કે લાઈને હું જઉં, પણ જો મારું ચેહરનું પગથિયું ચડ્યું છે ને, ધંધા રોજી રોજગારથી પાસે નહીં રહું. રૂપિયા ગુમાયા છે બહુ મને ખબર છે, પણ કદી કોઈનું ખોટું નહીં કર્યું એ મને ખબર છે. હું મકવાણાની ચેહર એવું કહું છું. પણ ચોનું ગોળિયું ને ગચકું પહેરી ગયું છે તમને ખબર નહીં, મને ખબર નહીં, પણ હું નારાયણ મેહોણની ચેહર બધું જોડીને બેઠી છું. અને દુઃખ પડવા દઉં તો મારું મકવાણાની માતાનો વેણ છે, તો હું નારાયણ મેહોણની માતા નહીં. મને ચેવો મોણા ગમે છે વસરામ, જેને મારી ચેહરની કદર હોય. તેત્રી કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. માણસ એમ કે કે કાબરી વખો વાળા ઉપર વિશ્વાસ કરાય નહીં, પણ તેત્રી કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. જેને કાબરી વસો પર વિશ્વાસ મેલ્યો છે એને જગતમાં કદી કોઈ છેતરનારો મળ્યો નહીં. હું મકવાણાની માતા એવું કહું છું.
મારી એક વર્ષમાં ઝેર ને એક વર્ષમાં અમૃત છે. અમૃત વાળી વશ જેના હોમી ખોલી છે એની પેઢીમાં કદી વખો નહીં આવ્યો. અને ઝેર વાળી વશ જેના જેના હોમી ખોલી છે ને હાથ હાથ પેઢી કદી કોઈ મટાડનારું મળ્યું નહીં. એ હું ચેહર છું. લે મારો શિવજી એવું કે છે, હું જબરી નહીં, મારો શિવજી જબરો છે. કેમ કે મારા ચેહરના નામમાં આગળ હર ને પાછળ શું આવે છે? ચેહર. આગળ હર જ આવે છે. એટલે મારો મહાદેવ મારા ચેહર ભેળો છે. જેને બધો તેરો ગોટતો હોય ને એની હું ભણાયેલી છું. હું નારાયણ મેહોણની માતા એવું છું. જેને જેને મારા ચેહર આગળ મોથું નવાયું હશે ને એનો કદી કોઈ તંત્ર મંત્ર વિદ્યા નડશે નહીં. હું રબારીની ચેહર એવું કહું છું. અને જેને જેને દેવનો મોહ હશે, અત્યારના છોકરા અત્યારના જવાનિયા દેવની ખબર નહીં, દેવ હું કરે ખબર નહીં, પણ આ ગઈઢિયોને ખબર છે. એમને ખબર છે કે દેવ હું કરે, અને એમને એ ખબર પડે છે કે માતા ધૂણક ભૂવો ધૂણે, એ એમને ખબર પડે છે. હું રબારીની ચેહર એવું કહું છું. પણ ધૂણવાના ત્રણ પ્રકાર છે. તોન એટલે વાગે એટલે ધૂણા, મૌન સભાનું મૌન રાખીને ધૂણા. પણ જે મૌન રાખીને ધૂણે એને કદી ચોય ભૂલું ના પડવું પડે. હું રબારીની માતા એવું કહું છું. પણ મારી ચેહરની પકડવાની સિસ્ટમ છે, છોડવાની સિસ્ટમ નહીં. જેના ઉપર રીધી જઉં ને એને કદી વખો ના આપવા દઉં, અને જેના ઉપર ખીજી જઉં ને એને ગમે એમ ડાકલો વગાડે તોય મેળ ના ખાય. હું રબારીની ચેહર આવા નવા રોજ મેળાવણા લઈને બેહનારી માતા છું. મને પોચ પચી મોડામાં ગમતું નહીં. હું તો પોચ પોચ હજારનો ટોળો લઈને બેહવા વાળી છું. પણ લખવું તો લખી લે, આવતા બાર મહિના બને જો તારા ઘેર હું ચેહર આવી છું અને આવતા બાર મહિના બને ઓની તિથિ આવે તો હજી જગતમાં હું રબારીની ચેહર એવું કહું છું. ઓના જો ઇતિહાસ નોખા ના બનાવું તો મારું નારાયણ મેહોણની માતાનું અન અઢીસો કિલોમીટર થાય મારું મંદિર વાયથી, અઢીસો કિલોમીટર મારું ચેહરનું મંદિર વાયથી થાય છે. પણ વશરામભાઈ આ વાવ થરાદમાંથી એવા માણસો પડે છે કે ગમે એવું કોમ હોય તો દર રવિવારે મંદિરે જવાનું, ગમે એવું કોમ હોય કરોડ રૂપિયા મળતા હોય તો નહીં લેવાના, પણ પેલી નારાયણ મેહોણની માતા પેલા ઉવાર સદી છે. એમને પૂછી જો, એમને કદી વખો પડવા દીધો નહીં. હું રબારીની છે હરે એવું કહું છું. આ ચૌધરીનો છોકરો પાછળ બેઠો વસરામ, એના ભાઈને જગતે એમ કીધું કેન્સર છે, ઓપરેશન કરીએ પણ અમારી કોઈ જવાબદારી નહીં. હું રબારીની ચેહરે એવું કહું છું. એ પાછળ બેહેર્યો કોઈ થયું હોય તો કેમ હું મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહરે એવું કહું છું.
હું ગરીબની માતા છું, તો રૂપિયા વાળા મારો મેળ નહીં. હું ગરીબના વર્તાની માતા છું અને હું નારાયણ બેહોરની ચેહર એવું કહું છું, ગરીબના વર્તા ના હોપડું તો મારું મકવાણાની ચેહરનો રોમ, તો તો હું નારાયણ બેહોરની માતા ના કહેવું. પણ જો ભાઈ, આ ચેહરના મોઢવા જો હું આવી છું ને, તો ના ધારેલો કોમ જો પૂરો ના કરું તો મારું ચેહરનું વચન છે, તો તો મારું ચેહરનું તારા ઘેર આબુ નકોમું છે. આમ સ્વભાવ વાળો ભાઈ મારો શિવજી તમારા ઘેર દૂધડા કદી દુકાળ નહીં પડવા દે, રહોળા રાળ નહીં પડવા દે. મારે ઢોરે મોણસે મારો રોમ હખલ છે. અને તમારી શેતી વાળીએ જો ચોવીસ કલાક ના ઉભી રહું તો મારું રબારીની માતાનું વચન છે, તો તો હું પળિયતના મકવાણાની ચેહરને લ્યા. પણ આ તારી ચેહરને ઓળખતી હશે એવું ખબર શું પડે ભાઈ?
હવે તો
આ તારી ચેહરને ઓળખતી હશે એવી ખબર શું પડે? આ તારા ઘેર હું ચેહર આવ્યું છે એવી ખબર શું પડે ભાઈ? હું રબારીની માતા એવું કહું છું, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. આ તો અવસર છે, પ્રસંગ છે, પણ હું પળિયતના મકવાણાની ચેહર તારા ઘેર આવ્યું છે એવી ખબર શું પડે? હું રબારીની માતા એવું કહું છું. આ એક બે બને નહીં, મારો ચેહરભાઈ નો આમ વેણ કરે, હાથ થવા ના જોવું, આઠ થવા ના જોવું તો લેબુન બંધ થઈ જાય, માતા બંધ થઈ જાય. તું ભૂત ના હોય, પલિત ના હોય, તું મને ઓળખતી હોય છે હે તો બંધ થઈ જા. છોડ દે, છોડ દે, તારું જે થતું હશે એમાં હું કરાવડાય. કોણ છે બુન? લે તું આ ચેહર ઓળખતી જ બંધ થઈ જા. ખમા કહી દે, નકર તારું કશું નહીં કરાવું. જો તું મને ઓળખતી હોય તો બંધ થઈ જા. તને મારો વિશ્વાસ પડતો હોય બુન બંધ થઈ જા. લે છોડ દે, ખમા કહી દે, બંધ, બધું કરાવડાય તારું બંધ. ખમા કહી દે, દયા રાખ. અત્યારે છોડ દે બુન, અત્યારે તો અવસર છે, છોડ દે. ચૌધરીઓ હું રબારીની માતા એવું કહું છું, ચૌધરી કહું, પટેલ કહું,
હળદીએ ચાલે, હળદીએ ચાલે, હળદીએ ચાલે.
એક વેળા નવરાશ લઈને મારા જોડે આવજો. લે હવે તમારો ઊંઝી જેલો દેરોમી ચેહરે આ જગાડ્યો છે. હું મકવાણાની માતા એવું કહું છું, શંકા સાચું હોય ને તો હોયા વચ્ચે દેખાઈ આવે, અને જૂઠું હોય ને તો ઝોપથી પાછું વળી જાય. હું રબારીની ચેહર એવું ત્રણ મહિના અગિયાર દાડા બને તો હજી મને ધરીને હક ના તો મારું રબારીની માતાનું વેણ છે, તો તો હું મકવાણાની ચેહર.
લે ભાઈ દરેક ની છે મારો ચેહરભાઈ નો રોમ તમારી લાજ રાખશે, મારી ચેહર તમારી લાજ રાખશે,
તારો તો પોતાનો તો હોય
મારી ચેહર લાજ રાખશે.
પોકારો બાધા લીધી, મેં બાધા લીધી, તકલીફ હતી
મારી બાધા લીધા પછી હા
તમારી ઘરની બાધા લીધી એ પોકારો તો તકલીફ વધારે.
તકલીફ વધારે હતી. હું રબારીની ચેહર એવું કહું છું, હું તમારા ઘેર આવી હોઉં, બાધા તારી ચેહરની છે પણ એને હું બે જુદી નહીં. પણ જો સભામાં હું માતા દોડતી હોઉં, પણ એ ભૂત પલિત વરગાડ ના હોય, માતા સાચી હોય, એ દેરું સાચું હોય અને ન્યાય લેવા દેરું આવ્યું હોય તો પેલા તું માતા આવી હોય, હવે હું બોલાવું છું, આ હું રબારીની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. પણ તું માતા સાચી હોય તો આ રીતે ધીમું ધીમું મંદુ મંદુ રાંધણે મને ચેહરને ઓળખ આવતી હોય તો નાના છોકરાને ખબર પડી જો દેરું આવ્યું, બે મિનિટ તારા અસલ રૂપમાં તો અમને ખબર પડે કે અઢીસો કિલોમીટર થી ચેહર આવી છે. હું રબારીની માતા એવું કહું છું, તારા અસલ રૂપમાં હોય તો મકવાણાની માતા એવું કહું છું. અને વખાટો કરીને તો મને ખબર પડે દુનિયામાં છે દેવ ઊંઘી રહી ગયો, હું રબારીની માતા એવું કહું છું. આ તારા અસલ રૂપમાં મારા ચેહરભાઈ નો રોમ એવું કે છે. હા, હું રબારીની માતા એવું કહું છું, અને આખી જિંદગી હક નહીં પાડ્યું. હું પડિયતના રબારીની માતા એવું કહું છું, તું માતા હોય તો બે મિનિટ અસર તારા રૂપમાં હોય, તારા અસલ રંગમાં હોય અને ભૂત પલિત વરગાડ હોય તો ના આવતું, પણ તું માતા સાચી હોય તો આ બે મિનિટ તારા અસલ ઝપાટામાં તો ખબર પડે અને અસલ તારા રૂપમાં હોય કે લે ચેહર હું આવી તો મને ખબર પડે કે દુનિયામાં છો દેવ ઊંઝી નહીં જો, હું રબારીની ચેહર એવું કહું છું. આ ચેહરને તું ઓળખતી હોય તો આ અસલ રૂપમાં મને ખબર પડે કે દેવ છે ઊંઝી નહીં જો. આ રીતે ધીમા ધીમા ઢોંગ કરે તો મને મેળ નહીં આવે. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું, આ તારા અસલ રૂપમાં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એક નહીં બે ના આપી જો, હું પડિયતના રબારીની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. તો લે બોલ બંધ થઈ જા, તું માતા હોય તો બંધ થઈ જા, ભૂત ભાઈ પલિત ભાઈ વરગાડ ભાઈ ચાલુ રે, તું મને ઓળખતી હોય બંધ થઈ જા. ચૌધરીઓ આજકાલ કરતા કરતા હું રબારીની માતા એવું કહું છું, આખી જિંદગી સુખ છે કે દુઃખ છે એ જોયામાં નીકળી ગઈ.
મારે ભત્રીજી મોટા ભાઈ.
હું ચેહર એવું કહું છું, પણ જો હું ચેહર તારા ઘેર આવ્યું છું ને તો આજથી તારી તો જવા દે, પણ તારા કુટુંબની જો લાજ રાખવા ના આવું તો મારું મકવાણાની માતાનો વેણ, તો તો હું રબારીની માતા ગોમ જૂઠી.
આજ રોયો છે ને, આજથી દાડા ગણજે. હું રબારીની ચેહર એવું કઉ છું, ત્રણ મહિના અગિયાર દાડા બને અને તારી વેળા જો હવડી કરવા ના આવતો તો હું રબારીની માતા નહીં. તું એ છેલ્લા ચૌદ વર્ષથી રોવું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કઉ છું. મનમાં એવો વર્તો થાય છે કે વાઘ જેવી માતા બેહાડીને મારા કુટુંબમાં વખો. હું નારાયણ મેહોણની ચેહર એવું કઉ છું. અને આજથી જુદી વગત ના પાડું તો મારું રબારીની માતાનો વેણ છે. ભુવોજી તો આજ વય આયા, બાકી જેદાર તું મારા મંદિરે આવ્યો તો તો બધું બતાવ્યું તું. મેં મેં કીધું ફલાણો રસ્તો ચો જાય, ચિયો રસ્તો ચો જાય, તારી ચેહર ચો બેઠી છે, એ બધું બતાવ્યું તું કે નતું બતાવ્યું? પૂછીને તો દુનિયા કે વગર પૂછે જો ઉત્તર ના આલું તો તો મારું મકવાણાની માતાનું વેણ. કર વેણ, આ બાજુ એ વેણ, એનું એ હજુ એ વધાવો, વસરામ મારો વધાવો થાય, ત્રણ કરજે, પોચ કરજે. હું રબારીની ચેહર એવું કઉ છું. આખી સભાની તો મજા કહેતી હશે. ચૌધરી હવડો રસ્તો ચાલી પડજે અને હું બેઠી છું, હવે ચિંતા ના કરે. મારે અગરબત્તી તારા ઘેર થાય છે. હવે તો જો ઉમર ઉધે વળવા દઉં તો મારું રબારીની માતા. જેના જેના ઘેરની ચેહરે પગ મૂક્યો છે, દુનિયા એવું કે ઉધેવ જો વળગે તો કશું મૂકે નહીં, ઉદય જો આવે તો કશું મૂકે નહીં, એ બધું ખાઈ જાય. પણ જેના જેના ઘેર બી ચેહરે પગ મૂક્યો છે એના ઘેર ઉદેવ ખંચેરી છે. હું રબારીની ચેહરે એવું કહું છું. અને મારી ખંચેરી ઉદેવમાં કદી દવા નહીં નોખવી પડે. હું રબારીની માતા એવું કહું છું. આ ઓની તિથિ આવી ભાઈ, આ તિથિનો ઢોલ વાગ્યો છે. બધી વસ્તી ઓના હમું હવ હવનું દેવ લઈને હવ ભૂવો આવે છે ભાઈ. હવ હવનું હથિયાર હવના જોડે છે. પણ જો નોમના મેળવવી હોય પુનઃ કરજો તો નોમના મળશે, બાકી મળશે નહીં. પણ જગતના ભુવા રહ્યા, જગતની માતારી કોઈ ભુવો જાણો નહીં, કોઈ ભુવો મોટો નહીં. બધા હવ હવના દેવ લઈને ફરે છે, હવ હવના વિશ્વાય હવ ફરે છે. પણ જગતમાં ફરજો, દુનિયામાં ફરજો, પણ જો દેવનું નામ લઈને ફરતા હશો તો કદી કોઈના હમું સલામી નહીં મારવી પડે. હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું.
પણ દુઃખ આવશે તોય દેવ આવશે, સુખમાં કદી કોઈ દેવ મળ્યો જ નહીં. જેની વાતડી રોઈ હોય ને એની માતા છે. હું રબારીની ચેહરે એવું કહું કે ભાઈ આખા મેળાની છે, હું રબારીની ચેહરે એવું કહું છું. આ મેળામાં જે જે વસ્તી બેઠી છે, મારી બુન દીકરી બેઠી છે, મારી ચેહરની કર કુવાસી બેઠી છે, ભાઈ ભવટ બેઠ્યું છે, અને જે જે માગે આ ચેહર જોડે ઉભરીને પૂરું ના કરાવું તો મારું રબારીની માતાનો વેણ. વખો કને કહેવાય, દુઃખ કને કહેવાય, એના ગામમાં પગ મેલું ખબર ના પડે તો મારું નારાયણ મેં હોનની માતાનું ચિંતા ના કરે. હું તો જી નહીં. તું માતા હોય તો બંધ થઈ જા, તું દેરું હોય તો બંધ થઈ જા, ભૂત પલિત વરગાડ હોય તો ચાલુ રજે. હું રબારીની ચહેરે એવું કહું છું અને હું તારા ગામમાં આવી છું, ચાલવાની નહીં. હું ચહેરે એવું કહું છું. ચાલે તો જગત ઉભું રહે, પણ હું રબારીની માતા હોઉં અને મને ચહેરના તું ઓળખતી હોય તો લે બુન છોડ દે, ઊભી થઈ જવા દે, એ બુનને ઊભી થઈ જવા દે. હું ચહેરે એવું કહું છું, થઈ જવા દે ને ઊભી. હું બળિયેટા મકવાણાની ચહેરે એવું કહું છું, હું નાયડ મેહોરની માતા એવું કહું છું. જેડી નોકમાં મકવાણાની માતા આવી રહ્યા. કળિયુગમાં જો સતયુગ ના બતાવું તો તો મારું રબારીની માતાનું વેર છે. જેના જેના ઘેર પગ મેલો છે એનો ઊંઝી જેલો દેવા જગાડનારી હું માતા છું. હાથ હાથ પેઢીથી હોઈ જેલું દેવના જગાડું ધમચી મારી તો મારું રબારીની માતાનું વેર. પણ સમય કરે કોઈ ના કરે. હું ગરીબની માતા છું, મારે રૂપિયા વાળા મેળ નહીં. હું મકવાણાની ચેહરે એવું કહું છું. અન મને રાજસ્થાન જેવું ફાવતું નહીં. ઘીના ગળા ધડે ફુલવાડી વાળી વેઈન દૂધનો તલાવડો ભરાય વનબાદ બે જુઓ કરજો, એમાં કોઈ ના નીકળે. હું રબારીની ચેહરે એવું કહું છું. ચાણ ઘીના ગળા ઢળાઈ, ચાણ દૂધનો તલાવડો ઉભરાઈ અને પછી ખમા થાય. કશું ઢોળવવું જ નહીં, બધું હંગરી જ રાખવું છે. વસરામ મજા બને ને એનાથી મજા રખાય. હું રબારીની ચેહરે એવું કહું છું. આ બધી વસ્તી મારી ચેહરની વાટ જોઈને બેઠી હતી. ભુવા ભગત બધા જો મારી ચેહરની વાટ જોઈને બેઠા હશો ને, અને તમારા દેરોને જો હું રબારીની માતા ઓળખતી હશું ને, તો તો કદી જો તમારા નેવાથી ખાવું અને તમારા ઘેર જો દુઃખના આબા તો ઠીક છે, જો દુઃખના ડોકા હોય કરવા દઉં તો મારું રબારીની માતાનો વેણ છે.
અત્યાર સુધી લાખ વખા પડ્યા, લાખ તકલીફ પડી. હું રબારીની ચેહરે એવું કહું છું, માતા કને બેહાડી મને ખબર નહીં, પણ હું મકવાણાની ચેહરે એવું કહું છું, બરોબર વાની આવતી તિથિ આવે તો હરીમાં તારા નેવાની વેડાના બદલું તો મારું રબારીની માતાનો વેણ છે. તો તો હું મકવાણાની માતા નથી, તો તો હું નારાયણ મેહોણની ચેહર નહીં. સુખ ભાળીને સલકાઈ ના જતા, દુઃખ જોઈને હારી ના જતા, હું રબારીની માતા એવું કહું. દુઃખના તો દરિયો મેલિયાય, સુખનો સમુદ્ર તમારા ઘરે હિલોળો ચડાય. દેવ ધૂણતી હોય તોય ખબર પડે, ભૂવો ધૂણતો હોય તોય ખબર પડે. પણ આ મેળાવડામાં જેટલી દેવીઓ બેઠી છે, આ બધી આ ગાદી ઉપર આશી આલી આલીને જી હું રબારીની ચહેરે એવું કહું છું, એ આશીની જો તારા મઠમાં પુણ્યની પાળ ના બાંધી દઉં તો મારું મકવાણાની માતાનું વેણ છે. આ ફૂલ કાલ હવાર દાડો ઉગશે એટલે કરમાઈ જાહે, આ ફૂલનો કહ ઉતરી જાહે, પણ દેવનો કહ કદી ઉતરશે નહીં. હું રબારીની ચહેરે એવું કહું છું. અન વસરામ, જેને જેને હોળી ધૂળેટીના રંગ ચડ્યા છે ને એ રંગ ઉતરી જાય, પણ જેના જેના દેવના રંગ ચડ્યા છે ને મારી કાબરી વસાલી માતાના રંગ ચડ્યા છે, કદી આશા પડવા દઉં તો મારું મકવાણાની માતાનું વેણ છે.